આયરનો જો માનલો આપણે તો આપણી ઉપર જ લેવાય ને ત્યારે બાબુ આમ આમ તમને કહું આમ શકમકનો પાણો તિખારો દોષ અમારતા તમ હીરડો પડે એવો અને ભગા ભાઈ બે પાસ મડર થઈ ગયા અંતે પછી એમ છક ઓહોહો ઘણું બધું આપણે આલી ગયા આગળ કોઈ આવા સંતોને મળ્યા અને કીધું કે હવે અમારે શું કરું તાકે હરદ્વાર જાઉં ગંગામાં ખખોળિયો ખા લે મારા બાપ પાપમાલી મુક્ત થઈ જાય ભાગીરથી છે ઓલો હરદ્વાર તો ગયો પણ ગંગામાં સ્નાન કર્યા પછી પોતાની અંદરથી કાંઈક કઈક આખું આખી જીવન પલટી ખાઈ ગયું આખું અને કોઈ મહાન સંત અહીંયા મળી ગયા હરિદ્વારમાં ત્યાં દીક્ષા જ લઈ લીધી બાપુ દીક્ષા લઈ લીધી અને વીસ વર્ષ સુધી ગંગાના ઘાટ ઉપર તપશ્ચર્યા કરી હવે હટરો કટરો હાડરો જો ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગી નથી હવે એક આઇટકાની કરશના પહોંચી જાય અને એની એકોતેર પેઢી તરી જતી હોય તો એને બદલે આ માણસે વીસ વર્ષ ની સાધના કરી ગિરનારમાં વીસ વર્ષ ગીધ રહે તો સિદ્ધ થઈ જાય અને હરિદ્વારમાં બાર વર્ષ રહે કોઈ કાંઈ ન કરે પીડિયો રહે ખાલી બાર વર્ષ એટલે હરિના દ્વાર સુધી પહોંચી જાય એ ગીધ જો સિદ્ધ થઈ જતું હોય માઉસ ખાનારું વ્રષ્ટ ભક્ષના તો ભાણાને વાર લાગે ને આને તો વીસ વર્ષ છે ને કાયદેસર લાગી ગયેલી હાવ વીસ વર્ષ પછી યાદ આવ્યું કે ચાલો વતન બાજુ એક આંટો માર લાવું આપણે કહેવત છે ને કે હાંઠ્યો મરે તો મારવાડ જોવે જોએ હાન વતનમાં આવ્યા ગામે હામિયા કર્યા કે હો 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 હે ગંભીર બાપુ તમને ઓળખી નો એ ક્યાં પછી તો ગંભીર આનંદ બની ગયેલા શરી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પરમપુંજ ધરમધુરંધર ગંભીર ગંભીરાનંદજી મહારાજ આવું નામ થઈ ગયેલું ગંભીરભાઈમાંથી હતા ગંભીરભાઈ ગમે ખૂબ એને આમ આમ ભાઈ અડધા તો ઓળખી નો ક્યાંક આ છે પણ કારણ કે આ બધું શેરો ફરી ગયેલો બોલી ફરી ગયેલું ને હિન્દી સિવાય ઘા નહી વરસાદ પાણી કેવા પીડ્યા હેન હું જો હિમાળે મેં વાકા બાવળ થાય ઉભા હે કે વાવાઝોડામાં પડી ગયા હે કારણ કે વીસ વર્ષ પછી આવ્યા જે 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 લંગર નાખેલા યાદ કર્યા ખુબ રોકાણા અને પછી અમુક સમય રોકાણા પછી એને કીધું કે અચ્છા તો મેં ફેર હરિદ્વાર કે ઓર પ્રસ્થાન કરું ગામના કે બાપુ હવે રોકાઈ જાવ ને આવ્યા છો તો વીસ વર્ષ આ ભજન કર્યું અને હવે આ નહીં તારો અમાર બાજુમાં એક જગ્યા હતી અમારના માતમા સેતી ગયા જગ્યા હાવ ખાલી છે તો ત્યાં ભજન કરો ને ગામનાના કેવાથી જગ્યા રોકાઈ ગયા પણ ભજન સિવાય બાપુ બીજું કાઈ નહી અંદર લબો લબ ભજન ભરેતું રાત પડે હાથમાં રામ લઈ લઈ કરે દી ઉગી જાય એને ખબર ન પડે આંખ માંથી આહુડા પડતા હોય રામ સાગર ના તાર ઉપર આવે અને રામ સાગર તાર ને પોતાની આંગળી ના ટેરવા લાગે અને એમ કેવાય આંહુડા ની સોળું છૂટતી હોય એમાં એકદી ઘટના એવી ઘટી કે રાત ના ભગવત ચાર સોર આવ્યા એને એમ થયું કે આ મહાત્મા કઈ કહમાં હશે આવીને કોણી મારી ગાય બાબા હોય એ એટલે આને કીધું જે છે એ કાઢું છું પછી મોરારી બાપુ ઘણી વાર કથામાં કે કોઈ તમને ગાળ્યું દે ને તો એનો રંજ ન કરતા એ ગાળ્યું નથી દેતો એનો પરિચય આપે છે કે મારી અંદર આ વસ્તુ પડી છે જે હોય કાઢવાનું કેતો તો મારી અંદર ભજન પડ્યું છે કાઢું છું અને તારે લૂટવું હોય તો મંજીરો લઈને બેહી જા બાજુમાં લૂટી લે તારે લૂટવું હોય તો હવે ભજન વાળવા થામાની કાઢીની નકર બીજી થાય હવે બીજી કરીને તો યોથો તારો બાપ એટલે આને બે કીધું કે રહેને દો બચ્ચા કે બચ્ચા બચ્ચા નહી હવે બચ્ચાનો દીકરો થામા હોય એ કાંઈ નહીં અને જેમ જેમ બોલો ચોર મળ્યો ગાળ્યું દેવ બાપુ તુંબડેલી રામસાગર રામસાગર હતો અહીંયા તુંબડા પહેલા હાથ મળ્યો ઉપર જવા રેને દો બચા રેને દો બચા હવે રેવા વાળી રામસગરું નાખ્યું નહી ચોર સોરના વાહ માં ઉભે બળડે નાખ્યો તો ચોર પડી તો ગયો પણ પીડ્યો પીડ્યો બોલ્યો કે ગંભીર ભાઈ નહી પણ બાપુને દાંત બો

ચારવલે કીધું બાપુ તમારો હાલ ફરી ગઈ બોલી ફરી ગઈ આ દાઢીન વાળ થી આખો શેરો ફરી ગયો પણ બાપુ તમારી હાથ રોટી હજી આવી લેવી જો કારણ કે એકવાર તમારી જપત મને પડેલી લાગ્યા કે ખબર પડી કે આ સમાટોય ગંભીર સિવાય બીજાનનો નો હોય એમ મારો કહેવાનો અર્થ ઈ છે કે ઈ જે હાથ રોટી જૂની છે સાહેબ અખિલ બ્રહ્માંડના માલિક ને તમારી ઘરે દીકરો થીન આવવું પડે છે હે માલિકા દીકરો મેહમાન આવ્યા ને ભગા ભાઈ તો ગરઝડીના છોકરા બહુ એક છોકરો પાણી લઈ આવ્યો એક છોકરાએ આગતા સ્વાગતા કરી એવા સરસ છોકરા ને વળી બાજુમાં સરસ બે ગયા મહેમાન બહુ ખુશ થયો કે બહુ સરસ બહુ સરસ તમારા દીકરા બહુ સંસ્કારી હોય ને સંસ્કારી હોય મોટો દીકરો હું હરદ્વાર ગયો એની શ્રદ્ધાનું ફળ ન્યા માનતા કરેલી બીજો દીકરો દ્વારકા ગયો એની માનતા નો ત્રીજો દીકરો ડાકોર ગયો એની માનતા નો સોસો દીકરો હતાધાર ગયો એની માનતા નો નાના સોગરાથી સાફ ન રહેવાનું એ ઊભોથીને તેના બાપને કીધું ભીખ માગી માગીને ભેગા કર્યા આ બધા શ્રધા નો જ હોય વિષય ને આ પુરાવાની જરૂર કોક એમ કે આમ કરો તો હારું ને કોક કે આમ કરો તો હારું ને કોક કે આ નંગ પહેરો તો લાભ થાય ને કોક કે આવો દોરો કરાવો તો માતાજીનો ને ઈ ગાંડે બાંધો કે બાવડે બાંધો કે ડોકે બાંધો તો હારો થાય કોઈ વળી કે પગને અંગૂઠે ધોળો દોરો બાંધો બહુ સારું થાય આમાં જેને જેને આપણે બધે બાંધવા બે ઘણી વાર આપણે ને જે જેની પત્નીનું કીધું માને એ સુખી થાય રાવણ જો મંદોદરીનું કીધું માન્યો હોત ને મા જાનકીને દઈ દીધા હોત તો એ સુખી છો હોત ને હજી લંકામાં બેઠો હોત જો એની પત્નીનું કીધું રાવણ માની જાત એનું કીધું કરત તો રાવણ સુખી થાત આ રામે એની પત્નીનું કીધું ને દુખી છે જાઓ મૃગલો લઈ આવ્યો ને સીધા ગયા આ કીધું કર્યું ને હલવાણા ઓલે કીધું ન કર્યું ને હલવાણું નગર રામે કીધું હતું કે બે સાની મને અહીંયા સૌદ વર રહેવાનું આવા મૃગલે ત્યાં નીકળ્યા કરે અને લખમણ મારી આવી છે એમાં કાઈ મારે ન જવાનું આમાં કોણ ક્યારે કેમ હલવાઈ નક્કી નથી આપણને કેવી રીતે જીવતા ફાવે આપણને કયો રોડ અનુકૂળ પડે અત્યારે સોમનાથ જવું હોય તમે પાંચ જણા ને પૂછો ક્યાં રોડે જાય એટલે સારું એટલે એ કોક નાગેરી થી જવાનું કે ભલે તૂટલો ફાટલો પણ રોજ નો હાઈવે તો કરો કોક ભલે એમ કે તમે ખાંભ થઈને જાળી પૂછ્યું આમ થઈને વિયો

દાખલો યાદ આવે એટલે કહો જુગોરે જુગ થી બેઠી ચોપડા બાંધી આજ પતી ગઈ તારી બધી ઉઘરાણી નંદ રાણી તારા માગણા

બેટા હોય તો પ્રહલાદ ક્યાંથી આવે અને ઋષિ ઋષિની ઘરે રાક્ષસ પણ જન્મી શકે અને રાક્ષસ ની ઘરે એક ઋષિ પણ જન્મી શકે પણ જયારે બાપ અને દીકરો બે હરખ્યા થઈ જાય તેથી માની લેજો કે તમારા ઈષ્ટદેવની ની તમારી ઉપર પૂર્ણ કૃપા હોય